તો નશામાં ચૂર વધુ એક નબીરાએ કર્યો છે અકસ્માત. પાટણના રાધનપુર હાઈવે પર અકસ્માતનો વિડીયો વાયરલ થયો છે. પાછળ આવતી કારમાં લાગેલા ડેશબોર્ડમાં અકસ્માતમાં કેદ કાર ચાલકે સામેથી આવતા બાઇકને ટક્કર મારી. અકસ્માતમાં બાઇક ચાલકનો આબાદ બચાવ થયો છે. અકસ્માત બાદ અન્ય કાર ચાલકે પીછો કર્યો. સ્થાનિકોએ કાર ચાલકને પકડી પોલીસને સોંપ્યો છે. તો કારમાં પોલીસ લખેલી પ્લેટ અને દારૂની બોટલ મળી આવી છે. કાર ચાલકના પિતા મહેસાણા પોલીસમાં ફરજ બજાવતા હોવાની વિગતો પણ મળી રહી છે. તો રાધનપુર હાઈવે પર અકસ્માતનો વિડીયો છે તે વાયરલ થયો છે. કાર ચાલકે સામેથી આવતા બાઇકને ટક્કર મારી હતી અને અકસ્માત સર્જ્યો હતો. કારમાં પોલીસ લખેલી પ્લેટ અને દારૂની બોટલ પણ મળી આવી છે. ઉલ્લેખનીય છે કે નશામાં ચૂર વધુ એક નબીરાએ અકસ્માત સર્જ્યો.
સામેથી ગાડી આવીને ઠોકીને જતી રહી.
તમારા બાઇકને
ફૂલ દારૂ પીધેલો હતો ભાઈ.
બરાબર ઊભી ના રાખી? ઊભી ના રાખી?
ના, ઊભી ના રાખે, ત્યાંથી હાલતો થઈ ગયો.
તમે કયા ગામના?
હું મોરવાડા.
હા સર, નહીં આવી ગયો હું પુલ ઉપર. બોલો હવે.
પણ બાઇકને અડાડી ને?
આ તો હાલ બાયપાસ આવે એટલે હું મારા પપ્પાએ મને શીખવાડેલું કે પોલીસની ગાડી હોય ને એ કન ઓવરટેક નહીં કરવાનો. મારા પપ્પાનો સિદ્ધાંત ના માનું હું આ
રાધનપુર પેસા આપણે નવું તાલુકા પંચાયત ખરું ને?
જીવનથી માનું હું.
અને આ દારૂની બોટલ ક્યાંથી લાયા?
કઈ એ ભોણો લાવ્યો મારો જય.
અંદર પડી. શું નામ ભાણાનું? અને ક્યાંથી લીધી?
હા, એ લાવ્યો.
ક્યાંથી લીધી?
હું તો હારી જ અમે ચા પાણી કરો ભરે ચોકડો.
એટલે કેટલી બોટલ લાવ્યો હતો?
હા, એ મને નહીં ખબર સર,
કેટલી બોટલ લાવ્યો?
રાધનપુર, તારે હું રાધનપુરથી બોલું છું. તમારો બાબો રાધનપુર, મારે તમારી ગાડી
તમને માફી માગું બસ.
તમારા ભાણા ક્યાંથી લીધી?
હા, હારી ચા પાણી કરો ભરે સર, હારી ચોકડી પર અમે ચા પાણી કર્યા સર.
ક્યાંથી લાવ્યા?
તો અશરફ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અશરફ, શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે સમગ્ર મામલે?
બિલકુલ લુબના, ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં અકસ્માતની ઘટના ઘટી છે. અકસ્માતની ઘટના રાધનપુર હાઈવે પર બની છે, જ્યાં એક કાર ચાલક ક્યાંક દારૂના નશામાં આવ્યો તેવી વિગતો સામે આવે છે. જે કાર ચાલકે અકસ્માત સર્જ્યો તેમાં પોલીસની નંબર પ્લેટ લગાવેલી હતી, તેમજ કારમાંથી દારૂ ભરેલો પ્રવાહી રીતનો હોય તેવી એક બોટલ મળી આવી છે. મહત્વનું છે કે લાઈવ અકસ્માતનો જે વિડીયો સામે આવ્યો છે તેમાં સ્પષ્ટ દેખાય છે કે જે કાર ચાલક છે તે બેફામ કાર ચલાવી રહ્યો છે અને સામેથી જે બાઇક આવે છે તેને સામેથી ટક્કર મારે છે અને બાઇક ચાલક ત્યાં કારની ટક્કરના કારણે ઉલડીને ભોંય પડી જાય છે. મહત્વની વાત છે કે સમગ્ર ઘટનામાં સદનસીબે બાઇક ચાલકને કોઈ ગંભીર ઈજાઓ થવા પામી નથી, પરંતુ ત્યારબાદ કાર ચાલક અકસ્માત સર્જીને રાધનપુર તરફ જાય છે, પરંતુ ત્યાં સ્થાનિક લોકોએ અકસ્માતની જાણ થતા કાર ચાલકને અટકાવીને રોકી દેવામાં આવે છે. ત્યાંથી જે કાર ચાલક છે તેને હાલ રાધનપુર પોલીસ મથકે લઈ જઈને પોલીસને સોંપવામાં આવે છે. પરંતુ મહત્વની વાત છે કે વધુ એક નબીરાએ ક્યાંક દારૂના નશામાં અકસ્માત સર્જ્યો હોય તેવી હાલ માહિતી સામે આવે છે. જે કાર ચાલક છે તે ક્યાંક મહેસાણા જે કર્મચારી છે, પોલીસ કર્મચારી, તેનો પુત્ર છે તેવી હાલ પ્રાથમિક માહિતી સામે આવી છે. પરંતુ પોલીસ તપાસમાં સમગ્ર હકીકત છે કે આ વ્યક્તિ પોલીસ પુત્ર છે કે નહીં અને આ દારૂ કઈ જગ્યાએથી લઈને પી અને દારૂના નશામાં હતો કે નહીં તે પોલીસ તપાસમાં સામે આવે છે. પરંતુ હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જે કારમાંથી બોટલ મળી છે તેમાં દારૂ જેવો પ્રવાહી જોવા મળી રહ્યો છે, પણ તેમજ જે કાર ચાલક છે તે ક્યાંક દારૂના નશામાં હોય, એટલે કે તેનું શરીર ક્યાંક કંટ્રોલમાં નથી, એટલે કે ક્યાંક નશામાં હોય તે રીતે હાલ સામે આવી રહ્યો છે. લુબના.
બિલકુલ અશરફ, આભાર સમગ્ર માહિતી બદલ. તો વધુ એક નશામાં ચૂર નબીરાએ અકસ્માત સર્જ્યો છે, વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે.